દેખો, આ ભાઈ દુકાન વાળા હે, પણ એમને યુટ્યુબની ચેનલ ને દેખો, આ બટન આવ્યું. આપણે એક દાડો આવું લાવવાનું થાય. ભાઈ, આનું પ્રમોશન કેન્સલ. હાલ મને કે હું પૈસા હાલું, આ 5 રૂપિયા, કે 5 રૂપિયા લખાઈ જાય કે. આ રોજ બહારના નાસ્તા કરે છે ને, રોજ ખાઈને વાયદો શું હાલે ખબર? કાલ હવે વહેલા 6 વાગે ઊભી થાય, હું કસરત કરે. 18ના અંદર પહેલી વાર મળ્યો હતો ને, ઓને ઓઇલ લઈને આવ્યો હતો આ જગ્યાએ જ એક્ઝેક્ટ. એવું કોઈ નહીં, આ જગ્યાએ સ્પેશિયલ એના માટે નહીં આવ્યા, પણ અભી હાલ જ યાદ આવ્યું. હેલો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, આજે આપણે જઈએ છીએ બજારમાં જઈએ છીએ, કેમ કે આવતીકાલે હે કરવા ચોથ, તો લેવા જઈએ સાડી.
બજાર. કરવા ચોથ.
ના, સાડી નહીં, સાડી લઈ લીધી, બ્લાઉઝ સીવડાવવા આવ્યું તો લેવા જઈએ છીએ. અને બજારમાં એક બે નાના મોટા કોમ હે, કાચર કુચર, તો લેવા જઈએ. અને આજનો વ્લોગ ખાલી બજારમાં જઈએ, ઓટો મારીએ અને મૂળ આમ કે નોર્મલ રૂટીન વ્લોગ જ છે, કેમ કે હજુ વાગ્યા 2 વાગ્યા, 2 વાગે પછીનો આજનો વ્લોગ ચાલુ કરીએ.
ડેલી બ્લોગ જેવો.
તો ચલો તમે બન્યા રહેજો, તો બજારમાં જઈએ અને તમને મળું. હું વ્લોગ ચાલુ કરું એટલે આ માણસ તો હોય જ છે. જો આ ટી શર્ટમાં ના ચડ્ડીમાં હોય, સાયકલ એ જ છે. ચલો, આજે બાઈક એટલું મેલું મેલું જ છે. ચલો.
તમે મેલા, તમારા બાઈક મેલું જોઈએ.
ના આવ્યો હું. આ જો તૂટા મોટા હાથે, એટલે આ બ્રેક હે ના અને તો હેડ હે. સબસ્ક્રાઈબ કરી તમે અમારી ચેનલને? હેલો, કરી તો કોમેન્ટ કરી દેજો.
કરી કરી કરી.
ઓકે, એટલે હે તમે તો ફોલો કરવા આવી ગયો. જો હેડો જા.
આ તમે નજર લગાડશો ને, જો મારે નખ બટાઈ ગયો.
ચિયો ઓનો નખ બટાઈ ગયો હે. બચારી છોકરીનો નખ બટાઈ ગયો, નખ બટાઈ ગયો.
આ તમે નજર લગાડતા.
નજર તને લગાડું લે ટેણી જોવે. ચલો મિત્રો, બજારમાં જઈએ, બજારમાં જઈને મળો. મેરી તે બ્લોગ જોયો તો કે નતો જોયો? હા, જોયો તો? લો ચલો મળો બજારમાં જઈએ. ભરતભાઈનો શોરૂમ હે. ખાલી આ ગલ્લો તો ખાલી શોખનો હે, બાકી દેખો શું કહો બાવલા?
લોટ રૂપિયા યાર,
લા બાવલા કાચ નંખાવો તો ખાલી આ ફોન વાલેના હોમે જો ભરતભાઈની દુકાન હે, શોરૂમ ગણો તો ઘણો. શું કેવું સ્પેશિયલ ભાઈ આ ખાવા જ આવ્યો.
લોટ રૂપિયા અમારા.
આ તારી ક્લિપ મેં લીધી ને એટલે સમજી લેજે પ્રમોશન કર્યું. આ ચાર, અલા ચાર લીધી પહોંચે ના વ્યવહારના.
5 રૂપિયા વ્યવહારના લેવામાં આવે છે. હા, તો એક લઈ લે, બીજું 5 રૂપિયા થઈ જાય વ્યવહારે. હા, વ્યવહાર ચાલે.
ભાઈ આનું પ્રમોશન કેન્સલ. હાલ મને કે હું પૈસા હાલું, આ 5 રૂપિયા, કે 5 રૂપિયા લખાઈ જાય કે. આપણે મોસ્ટલી બેઠા આ જગ્યા ઉપર જ હોય મિત્રો. ચલો મિત્રો, બજારમાં નીકળીએ હવે. દેખો ના બસપોર્ટનો માહોલ.
મિત્રો, આ દુકાનમાં આપી હતી હાડી, આપણે આ દુકાનમાંથી લીધી છે સંગમ અને પંચરત્નમાં આવેલી. દેખો, આ ભાઈ દુકાનવાળા છે, પણ એમને યુટ્યુબની ચેનલને દેખો, આ બટન આવ્યું. આપણે એક દાડો આવું લાવવાનું થાય, મહેનત તો કરીએ છીએ, આવે કે નહીં આવતું તો ખબર નહીં, ટ્રાય કરીએ છીએ. હાડી લેવા ઊભો આ દુકાને. દેખો, કલેક્શન સારું હોય દુકાને. હાલ તો શું સબસ્ક્રાઈબર ઓછા એટલે વધો ના આવે, ના કે વધી જોઈએ ને તો ભાઈ બીજા યુટ્યુબરો એવા હોય ભાઈ કે આવી દુકાનોનું શું કહેવાય, વિડીયો બી ના ઉતરે, જેમ કે શું થાય એમ પ્રમોશન થઈ જાય એટલા માટે. કેવું થયું ખબર હે?
શું થયું?
પણ ડાયલોગ નહીં, ફૈજુભાઈ કો મિલને આયે थे और ફૈજુભાઈ મિલે નહીં, એવું હે.
હા,
હાડી બ્લાઉઝ લેવા આવ્યા તમે, બ્લાઉઝ તો હતું જ ના. અને દેખો, આ દુકાને આયા, બતાવું તમને આગળ. અરે બાગ ખાલી મિત્રો કોણ કોણ અંદર જેલું ખાલી કોમેન્ટ કરજો અંદર. બાગ કયો? ચમન બાગ હે ને? તું જેલી હોય?
ના,
હું બી એક વાર એક કે વાર નહીં જેલો હોય. કોઈ જેલું હોય તો કોમેન્ટ કરજો. ચલો, અરે
જૂનામાં જૂનો ભાગ્યો હારો. હા, બહુ જૂનો.
પણ કોઈ બાગ જેવું રહ્યું નહીં એટલું બધું એમ. ચલો બ્લાઉઝ લઈ લઈએ. બ્લાઉઝ લેવાનું તો પહેલાથી, પણ પેલા ભાઈએ તો સીવ્યું નતું, ભાઈ હાજર નતા. દુકાન હે સાક્ષી, સાક્ષી ટેલર. ચલો જોઈએ ભાઈ હે હાજર. આ દુકાનમાંથી લેવાનું હે સાક્ષી. ચલો બ્લાઉઝ લઈ લઈએ. બ્લાઉઝ લઈને ભાઈ શું કરીએ ખબર નહીં, હવે જોઈએ, કન્ટિન્યુ રહો તમે. કુર્તો લેવા આવ્યા હતા રાજકુમારમાં, લાલ કલરનો. શું એ આ વળી કે મેચિંગ ટુ મેચિંગ કુર્તો પહેરો. શેમાં? કડવા ચોથમાં, કડવા ચોથમાં. હા, કુર્તો જ નહીં. દેખ, આવું શર્ટ લઈ લીધો તો સારું તો, પણ આપણે હવે શકલ નહીં કે એટલે શું કહ્યું. સો લાલ કલરનો મળે તો લેવાનો, કે કોઈ બી બીજું પહેર દે, શર્ટ બર્ટ પહેર લે, ચાલશે ને? હા, એક જ દુકાનમાં ટ્રાય કરીએ ભાઈ, કીધી એરી બરોબર.
મળે તો ઠીક.
લે ઉતરી જા, કાયો કા ઉતરી જા ફટાફટ. દેખો આ રાજકુમાર દુકાન. તો ચલો જતા હવે. છે દુકાન કીધી ગૃહણી દુકાનના અંદરથી લેતા આવીએ. હવે મળે કે નહીં મળે તો ખબર નહીં. ચલો શું ધીમે ધીમે હેડે,
એટલે આવું લકડાનો હું પડી જાય તો ભાઈ.
ઢીલો નહીં પડતો થોડો?
બરાબર.
એક સાઈઝ નો. હા, ખુલ્લો નહીં પડતો?
ના ના,
કેવો લાગે? બરોબર લાગે?
સારો લાગે.
પેલો એક વાર પહેરું, એ બી એન્ટિક જ લાગે.
પહેર્યું છે. લગનમાં પહેર્યો ના તો હાલ પહેરી લીધો.
હા, લગનમાં નહીં પહેર્યો, હાલ પહેરી દીધો. કોમેન્ટ કરજો કેવો લાગે, બરોબર ને?
હા,
પેલા કરતી ફિટિંગ બિટિંગ ઘણું સારું ને.
સારો લાગે.
હા, રાખી દો.
હમ.
બરોબર હે ને?
પકોડી.
હા,
હા,
આ સહી બોલો. આ મારી મમ્મી, મધર ઇન્ડિયા. ભાઈ, ઓમ કર, ઓમ કર ભાઈ, ઓમ કર, ઓમ કર. ખીજોણી એ ખીજોણી. શું થયું? ચાલુ હે પંખ, લાઈટ નો પંખો ચાલુ મેચીને આવીએ.
લાઈટ ચાલુ પડી. તમે ચાલુ કર્યું, મેં નહીં ચાલુ કર્યું.
દેખો મારી મમ્મી ખીજોણી. એ ઓમૈયા, એ લે મમાલું અમે. તારે શું ખાવું હે?
પકોડી, પકોડી.
હા, પકોડી ખાવી. આ રોજ બહારના નાસ્તા કરે હે ને, રોજ ખાઈને વાયદો શું આલે ખબર? કાલ હવે વહેલા 6 વાગે ઊભી થાય, હું કસરત કરે. અને કદી કરતી તો હે ના કસરત. જો કાલ નહીં કરે ને, હકીકતની વાત કરું તો બહારનું હાવકેથી ખાવાનું બંધ, 100%.
ઓકે, જોઈએ તો.
ખાલી બ્લોગ માટે મત કહેજો, હકીકત મૂકો ઉઠાડે હું.
ના ના, આપણે ફિટ માણસો, આપણે કસરત કરી લઈએ.
તમે બજારમાં ગયા હતા, બજારમાંથી આવી ગયા હતા, અર્જન્ટ કોમ હતું એટલે પાછા ઘરે આવી ગયા હતા. ઘરે આવીને હવે ફરીથી પાછા જઈએ બજારમાં.
મજા.
તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ચલો કન્ટિન્યુ. આ પકોડી જેવું ખુદ એનું મોઢું એમ પકોડી ખાવા હેડીએ.
મારું તો સારું જ છે, એ તો તમારા નસીબ કે હું તમને મળી ગઈ.
મારો ફૂટ્યા નસીબ નહીં, આપણું બચ્ચું જેટલું મસ્ત જો ખાલી ગાય પાય વ્યક્તિ વાળી પડે. ચલો મિત્રો, જઈએ બજારમાં. આવી ગયા આપણે. છે શું બાગનું નામ હે?
જાનર બા
જાનારા બાગ, ઋષિવન. ઋષિવન ના શિશિવન, શિશિવનમાં આવી ગયા.
શીશી.
આ પહેલો ફોટો ખબર હે તારો ઓય પાડ્યો તો યાદ હે?
હા, આટલા પાડ્યો તો ક્યારે પાડ્યો તો?
ઊભી રે, એ જગ્યા જ ઊભી રે. આ પહેલી વાર હું 2017 18માં,
હા, 2018. ના, હા, 2018 18
2018 જે હોય 18ના અંદર પહેલી વાર મળ્યો હતો ને ઓને ઓય લઈને આવ્યો હતો. આ જગ્યાએ જ એક્ઝેક્ટ એવું કોઈ નહીં, આ જગ્યાએ સ્પેશિયલ એના માટે નહીં આવ્યા, પણ અભી હાલ જ યાદ આવ્યું.
પહેલા જ દિવસે. અભી હાલ જ યાદ આવ્યું.
બસ ખાલી ઓટો મારવા આવ્યા એટલા માટે. બજારમાં પોણીપુરી ખાધી, હવે જાવું તું ઘેર. અને બાગ પહોંચી હેડે એટલે કીધું લાવો બાગમાં એક ઓટો મારતા જઈએ, ઘેર જઈને કોઈ કોમ હે ના. દેખો આ પબ્લિક આ રીતના હિંચકા ખાય, પબ્લિકની છોકરા મસ્ત ના. અમે એક ઓટો માર્યો હોય તો આટલામાં રહેતા હોય ને સવારમાં મસ્ત રનિંગ કરવા આવે પબ્લિક, સવાર સવારમાં રનિંગ કરવા આવે.
વર્કઆઉટ કરવા પબ્લિક આટલા વધારે આવે.
અને તારે શું રનિંગની થોડી જરૂર છે?
ના ના ના, હું ફીટ હું.
હા, ફિટ નહીં તો એક્સ્ટ્રા ફિટ હે, વધારે વધારે ફિટ હે.
તો
આ ફૂલ તોડવા દી ઊભી રે. તાર તો ઓલરેડી પેલું હે જ પાછળ ફૂલ જેવું, શું કહેવાય, બટરફ્લાય.
બટરફ્લાય.
લે ભૂંડી લાગે, ભૂડી ભૂડી લાગે ભૂડી.
અલ્યા,
હા ચલો થોડી ગડા કરીએ, ટાઈમપાસ હોય, ઓટા મારીએ, બેહીએ અડધો કલાક અને પછી જઈએ ઘરે.
ગદ્દારી કરવી. ઘરે જઈએ, ઘરે.
તો ચલો આજનો વ્લોગ આપણે રાખીએ આટલા સુધી જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જરૂરથી કરજો.
ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત, બાય બાય.
જય ભારત.
ટાટા.
ટાટા, આવજો.